નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
ઈદ પહેલા બીલીમોરામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આગામી બકરી ઈદના તહેવારને લઈને બીલીમોરા શહેર પોલીસ દ્વારા શહેરના સામાજિક અગ્રણીઓ, વિવિધ સમાજના પ્રતિનિધિઓ તથા પક્ષ વિપક્ષના નેતાઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. બીલીમોરાના ઇન્ચાર્જ પીઆઈ જયદીપસિંહ ચાવડાએ બેઠકમાં આગામી ઈદ તહેવાર દરમિયાન પોલીસની કામગીરી અને તેના દ્વારા થનાર વ્યવસ્થા અંગે માહિતી આપવામાં આવી હતી. તહેવાર દરમિયાન પોલીસે ચુસ્ત બંદોબસ્ત, ટ્રાફિક નિયંત્રણ અને સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગની વ્યવસ્થા કરી છે. બકરી ઈદ નિમિત્તે પોલીસ કર્મીઓએ વિવિધ સ્થળોએ સિવિલ ડ્રેસમાં ફરજ પર મુકાશે. સોશિયલ મીડિયા પર ચાંપતી નજર રખાશે. કોઈપણ ઉશ્કેરણીજનક પ્રવૃત્તિ અંગે તુરંત પોલીસને જાણ કરવા અપીલ કરવામાં આવી છે. શાંતિ સમિતિના સભ્યો અને ધાર્મિક પ્રતિનિધિઓએ તહેવારને શાંતિપૂર્વક રીતે ઉજવવા સહયોગની ખાતરી આપી છે. બેઠકમાં સાંપ્રદાયિક સદભાવના જાળવી રાખવા સર્વાનુમતે નિર્ણય લેવાયો હતો. નવસારી ટાટા હાઈસ્કૂલ નજીક રિંગ રોડ પર ભરાતી રવિવારીના રસ્તા પરના દબાણને મહાનગરપાલિકાએ હટાવ્યું. બનાતવાલા હાઈસ્કૂલ સામે રવિવારે ભરાતા ફર્નિચર બજારનું દબાણ પણ હટાવાયું. હાટ બજાર હંમેશા ગરીબ મધ્યમ વર્ગ માટે જરૂરી ચીજવસ્તુઓ ખરીદવા માટે આદર્શ સ્થળ બની રહે છે. આવી હાટ બજારો અનેક સ્થળે ભરાય છે. નવસારી ખાતે પણ વર્ષો પહેલા લુન્સીકુઈ ખાતે, ત્યારબાદ મોટા બજાર વિસ્તારમાં દર રવિવારે હાટ બજાર ભરાતી હતી, પરંતુ ધીમે ધીમે તેનો વ્યાપ વધતો જતા આ રવિવારી હાટ બજાર મોટા બજારમાં ટ્રાફિકનું કારણ બની રહી હતી. ત્યારબાદ તંત્ર દ્વારા આ હાટ બજારને પહેલા એપીએમસી માર્કેટ ખાતે ખસેડવામાં આવી હતી અને બાદમાં ટાટા હાઈસ્કૂલ નજીક બનેલ રિંગ રોડ પર સ્થળાંતરિત કરવામાં આવી હતી. હાટ બજારમાં આવતા વેપારીઓને જગ્યાની પૂરતી સુવિધા આપવા છતાં વખત જતાં હાટ બજારના પાથરણાવાળા વેપારીઓએ ધીમે ધીમે રિંગ રોડના રસ્તા પર જ દબાણ કરવાનું શરૂ કરી દીધું હતું. આ વેપારીઓએ સ્થાનિક રહીશો સાથે પણ દાદાગીરી કરવા માંડતા સ્થાનિકો દ્વારા આ અંગે તંત્ર સમક્ષ રજૂઆત પણ થઈ હતી, પરંતુ તત્કાલીન પાલિકા તંત્રએ આ અંગે કોઈ પગલાં લીધા ન હતા અને હાટ બજારના માથાભારે વેપારીઓ પાથરણાવાળાઓએ દાદાગીરીપૂર્વક મનસ્વીપણે રિંગ રોડ પરનું દબાણ વધારવા માંડ્યું હતું. આ અંગે ન્યુસન્સ વધતા સ્થાનિકોની રજૂઆતને પગલે નવસારી મહાનગરપાલિકા તંત્ર દ્વારા હાટ બજારના દબાણ કરતા વેપારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરી તેમનો સામાન ઉચકી લઈ રિંગ રોડ પરનું દબાણ દૂર કરાયું હતું. આ જ પ્રકારે નવસારીની બનાતવાલા સ્કૂલ સામે નવસારી હાઈસ્કૂલની બહારની તરફ દર રવિવારે જૂનું સેકન્ડ હેન્ડ ફર્નિચર વેચનારા વેપારીઓ કબાડીઓ દ્વારા રસ્તાની બંને તરફ તેમનું ફર્નિચર ખડકી દઈ દબાણ કરાતું હતું.
શરૂઆતમાં નાના પાયે થતો આ ધંધો હવે ઠેઠ નવસારી હાઈસ્કૂલ સામેના પેટ્રોલ પંપ સુધી આવી ગયો હતો. રસ્તાને અડીને જ ખડકાતા જૂના ફર્નિચર અને તેને જોવા કે ખરીદવા આવનારા લોકો પણ રસ્તા પર જ વાહનો ઊભા રાખી ફર્નિચર પસંદગી કરતા હોવાથી રસ્તા પર ભારે દબાણ સાથે રવિવારે જેવા રજાના દિવસે પણ ટ્રાફિક જામની સ્થિતિ ઊભી થતી હતી. આ હાલતની ગંભીરતાને લઈ અંતે મહાનગરપાલિકા તંત્રએ જૂના ફર્નિચરના આ બજારના સામે પણ લાલ આંખ કરી તેમના પણ આ સ્થળ પરથી હટાવી દીધું હતું. સાથે જ મહાનગરપાલિકાએ આ વેપારીઓ પાસેથી રૂપિયા સોળ હજાર જેટલો દંડ વસૂલ્યો હતો. નેશનલ હાઈવે નંબર અડતાલીસના અમદાવાદ ટ્રેક પર બોરિયાચ ટોલનાકા ખાતેથી રૂપિયા પાંચ પોઈન્ટ છોતેર લાખનો દારૂ પકડાયો. નવસારી જિલ્લામાં દારૂની ગેરકાયદેસર હેરફેર અને વેચાણની પ્રવૃત્તિને અંકુશમાં લેવા માટે ગ્રામ્ય પોલીસની ટીમે ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે બોરિયાચ ટોલનાકા ખાતેથી નાકાબંધી કરી દારૂનો જથ્થો ઝડપી પાડી દારૂનું વહન કરનાર ટેમ્પાને કબજે લઈ તેના ચાલકની અટકાયત કરી હતી. નવસારી ગ્રામ્ય પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ ગ્રામ્ય પોલીસના પીઆઈ પીવી પટેલિયા અને તેમની ટીમ ખાનગી બાતમીદારો રોકી વોચ તપાસમાં વર્કઆઉટમાં હતા. તે દરમિયાન આ ટીમના પોલીસ કોન્સ્ટેબલ શિવરાજભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હિમાંશુભાઈને સંયુક્તપણે બાતમી મળી હતી કે એક કથ્થઈ રંગના અને ભૂરા રંગની તાડપત્રી લગાવેલ આઈશર ટેમ્પો નંબર એમએચ તેતાલીસ સી કે સોળ ચાલીસમાં દારૂનો જથ્થો ભરી નેશનલ હાઈવે નંબર અડતાલીસના સુરત ટ્રેક પર થઈ નવસારી સુરત તરફ વહન થઈ રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે બોરિયાચ ટોલ નાકા ખાતેથી નાકાબંધી કરી હતી. તે દરમિયાન બાતમી મુજબનો આઈસર ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવી તપાસ કરતા ટેમ્પામાંથી ચાલીસ પૂઠાના બોક્સમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની વિસ્કી વોડકાની નાની મોટી બોટલો મળી કુલ રૂપિયા કુલ નંગ એક હજાર નવસો વીસ નંગનો કુલ રૂપિયા પાંચ લાખ છોતેર હજારની કિંમતનો જથ્થો મળી આવતા પોલીસે દારૂનો આ જથ્થો રૂપિયા દસ લાખની કિંમતનો ટેમ્પો તથા ટેમ્પો ચાલક યુપીના સુલતાનપુર જિલ્લાનો અઠ્ઠાવીસ વર્ષીય તોસીફ અહમદ ઝહીર અલીને શેખ પાસેથી મળેલ રૂપિયા ત્રણ હજારની કિંમતનો એક મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા પંદર પોઈન્ટ ઓગણએંસી લાખનો મુદ્દામાલ કબજે કરી ટ્રક ચાલક તોસીફ અહેમદ ઝહીર અલીની શેખની અટકાયત કરવા સાથે દારૂનો જથ્થો ભરાવનાર મંગાવ અને મંગાવનાર બિલીમોરાની મહિલા બુટલેગર પારુલ ઉર્ફે પૂજા પિકઅપ ટેમ્પામાં દારૂનો જથ્થો લાવી આપી જનાર અજાણ્યા ઇસમને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ તથા વોન્ટેડ તમામ આરોપીઓ વિરુદ્ધ નવસારી ગ્રામ્ય પોલીસમાં પ્રોહિબિશન એક્ટની કલમ હેઠળ ગુનો નોંધાવાતા ગ્રામ્ય પોલીસના પીએસઆઈ કે એમ પાટીલ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. કથાકાર અજય બાપુના શુભ સંકલ્પથી કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હિંસામાં મૃત્યુ પામેલાઓના આત્માને શાંતિ અર્થે છવ્વીસ સામૂહિક સુંદરકાંડનું પારાયણ જય સિયારામ પરિવાર કુરેલના સહયોગથી કરવામાં આવ્યું. નવસારી જિલ્લાના કુકેરી ગામના નિવાસી કથાકાર અજય બાપુ કાશ્મીરના આતંકવાદીઓના ભોગ બનેલા છવ્વીસ હિન્દુ પરિવારોના આત્માને શાંતિ અને મોક્ષ અર્થે સુંદરકાંડનું પારાયણ યોજી શ્રદ્ધાંજલિ આપવાનો સંકલ્પ કર્યો હતો. એમના આ સંકલ્પમાં જય સિયારામ પરિવાર કુરેલના સભ્યોએ તમામ છવ્વીસ સુંદરકાંડ પારાયણમાં સાથ સહકાર આપ્યો હતો.
ચીખલીના મીણકચ્છ ગામ ખાતેથી રૂપિયા પાંચ પોઈન્ટ ત્રેસઠ લાખનો દારૂ પકડાયો. નવસારી જિલ્લામાં ગેરકાયદે થતી દારૂની હેરફેર અને વેચાણની પ્રવૃત્તિ રોકવા માટે જિલ્લા પોલીસની એલસીબી ટીમે જિલ્લા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ચીખલી તાલુકામાંથી એક કારમાં વહન થઈ રહેલ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જોકે કાર ઝાડ સાથે અથડાતા કાર ચાલક ખેપિયો કાર સ્થળ પર મૂકી ભાગી છૂટ્યો હતો. નવસારી જિલ્લામાંથી ગેરકાયદે હેરફેર અને વેચાણ કરતા દારૂની પ્રવૃત્તિ રોકવા જિલ્લા પોલીસની એલસીબીના P I Ahir, P I Gohil, P I Rathod અને પીએસઆઈ ગઢવી અને તેમની ટીમ ચીખલી તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આ ટીમના હેડ કોન્સ્ટેબલ ગણેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કિરણભાઈને સંયુક્તપણે બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસના અમદાવાદ ટ્રેક પર થઈ એક Maruti Swift car number G J પંદર સીએચ ઓગણચાલીસ એક્યાસીમાં દારૂનો જથ્થો સુરત તરફ લઈ જવાઈ રહ્યો છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે નેશનલ હાઈવે નંબર અડતાલીસના અમદાવાદ ટ્રેક પર બોરજાજ ટોલનાકા ખાતે નાકાબંધી કરી હતી. તે દરમિયાન બાતમી મુજબની કાર આવતા પોલીસે તેને અટકાવવાનો પ્રયાસ કરતા કાર ચાલકે કાર ભગાવી જઈ ટાંકલ ખારેક માર્ગ પર છટકી જવા પ્રયાસ કર્યો હતો. એલસીબીની આ કારે કારનો પીછો કરતા કાર ચાલક મીણકચ્છ ગામની સીમમાં દેગામ ટાંકલ માર્ગ પર કારને યુટર્ન મારવા જતા કાર રસ્તાની બાજુએ આવેલા એક ઝાડ સાથે અથડાઈ જતા કાર ચાલક કારને સ્થળ પર મૂકી ભાગી છૂટ્યો હતો. પોલીસે અકસ્માતગ્રસ્ત કારની તપાસ કરતા તેમાંથી કારની સાચી નંબર પ્લેટ નંબર જીજે પંદર સીએ સત્તાવીસ ચાલીસ સહિત પૂઠાના બોક્સમાં તેમજ પ્લાસ્ટિકની થેલીઓમાં રખાયેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની વિસ્કીની નાની મોટી બોટલો તથા ટીન બિયર મળી કુલ રૂપિયા બે લાખ બાસઠ હજાર પાંચસો સાઠની કિંમતનો કુલ નવસો અડતાલીસ નંગ દારૂનો જથ્થો મળી આવતા પોલીસે દારૂનો આ જથ્થો રૂપિયા ત્રણ લાખની કાર મળી કુલ રૂપિયા પાંચ લાખ બાસઠ હજાર પાંચસો સાઠની કિંમતનો મુદ્દામાલ કબજે લઈ ભાગી છૂટેલ કાર ચાલકને વોન્ટેડ જાહેર કરી તેની સામે ચીખલી પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટની કલમ હેઠળ ગુનો નોંધાવ્યો હતો. નવસારીના મોટા બજારમાં રેસા લાઇનનું માર્કિંગ, પોલીસ મથકની સામેની ગલીની સોથી વધુ દુકાનો કપાતમાં જતા વેપારીઓમાં ચિંતા. નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ શહેરના રસ્તાઓ પહોળા કરવા માટે રેસા લાઇનની કામગીરી હાથ ધરાઈ છે, જેમાં શહેરના મુખ્ય બજાર એવા મોટા બજાર વિસ્તારમાં સુરત તરફ જતા રસ્તા પર તેમજ ટાઉન પોલીસ મથકની સામેની ગલીમાં રસ્તો પહોળા કરવા રેસા લાઇન મૂકી કપાતનું માર્કિંગ કરવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. સિટી સર્વેના નકશાને આધારે ટીપીની ટીમે પોલીસ મથક સામેની ગલીના રસ્તા પર કપાત અંગેનું માર્કિંગ કરતા પોતાની મિલકત કપાતમાં જવાના ભયે ચિંતાતુર વેપારીઓ ભેગા થઈ ગયા હતા. મહાનગરપાલિકા દ્વારા થયેલ માપણીમાં પોલીસ મથકની સામેની ગલીના રસ્તાની જમણી તરફે વધુ કપાત થવાની શક્યતાને બદલે તે તરફના વેપારીઓ ચિંતામાં મુકાયા હતા. બીજી તરફ મ્યુનિસિપલ કમિશનરે આ મુદ્દે પોતાના વાંધા વિરોધ રજૂ કરવા વેપારીઓને મહાનગરપાલિકા કચેરી ખાતે બોલાવ્યા છે. નવસારી તાલુકાના ગામોના લોકોને દશેરા ટેકરી ખાતે આવેલ નવસારી ગ્રામ્ય પોલીસ સ્ટેશન જવા માટે અગવડતા પડતી હતી. તે માટે પૂર્વ નગરસેવક વિજયભાઈ રાઠોડ દ્વારા દિશાસૂચક બોર્ડ લગાવવા માટે માંગણી કરેલ હતી. તે તારીખ એક છ બે હજાર પચીસને રવિવારે દિશાસૂચક બોર્ડ દ્વારા દશેરા ટેકરી સરસ્વતી માતાજીના મંદિર પાસે લગાવીને એ માંગણી પૂર્ણ કરવામાં આવી હતી.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ સાત અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ઇઠ્ઠોતેર ટકા તો સાંજે બાસઠ ટકા રહ્યું હતું. હવાની ગતિ દસ પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી. અમલસાડ એપીએમસીમાં કેરીની હરાજી બંધ. છેલ્લા વીસ દિવસોમાં આશરે સાડત્રીસ હજાર મણ કેરીની ખરીદી કરવામાં આવી. ભાવો મળવા કરતાં કેરી થાળે પડ્યાનો ખેડૂતોને સંતોષ. બિલીમોરા એપીએમસી સંચાલિત અમલસાડ એપીએમસીમાં કેરીની હરાજી બંધ કરી દેવામાં આવી છે. છેલ્લા હરાજીના વીસ દિવસોમાં આશરે સાડત્રીસ હજાર મણ કેરી વેપારીઓ દ્વારા ખરીદી કરવામાં આવી હતી, જેનું વેચાણ દિલ્હી, રાજસ્થાન, મહારાષ્ટ્ર જેવા પરપ્રાંતમાં કરવામાં આવ્યું હતું. હરાજી દરમિયાન કેરીના ભાવોમાં ઉતાર ચઢાવ જોવા મળ્યા હતા. જોકે ખેડૂતોમાં કમાણી કરવા કરતાં કેરી થાળે પડ્યાનો વધુ સંતોષ જોવા મળ્યો હતો. કેરી પકવવા માટેની મહેનત, દવાઓના છંટકાવ તેમજ મજૂરી વગેરેમાં ગણતા કેરીના ભાવો નબળા રહ્યા હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. જોકે અનિશ્ચિત હવામાન વચ્ચે કેરીના વેચાણ થઈ ગયાનો સંતોષ પણ ખેડૂતોમાં જોવા મળ્યો હતો. એપીએમસી અમલસાડ ખાતે હરાજીથી કેરીની ખરીદી બંધ થઈ છે, છતાં કેટલાક વેપારીઓ કેરીની સીધી ખરીદી ચાલુ રાખશે એમ ખેડૂતો જણાવી રહ્યા છે. જલાલપોરમાં યોગ સમર કેમ્પનો સમાપન સમારોહ યોજાયો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જલાલપોર તાલુકાની સરદાર પટેલ સ્કૂલમાં યોજાયેલ તારીખ સોળ પાંચ બે હજાર પચીસથી તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસનો નિઃશુલ્ક બાળ યોગ સમર કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ થયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના યોગ વિશેના દ્રષ્ટિકોણે બાળકોમાં નવચેતનાનો સંચાર કર્યું. યોગ બોર્ડના ચેરમેન શિશપાલજી અને કોઓર્ડિનેટર ગાયત્રીબેન તલાટીના માર્ગદર્શન હેઠળ મુખ્ય સંચાલક ડિમ્પલ ચાપાનેરી તથા સહસંચાલક તરુણાબેન ઝિંઝાલા અને રંજના મૈસુરિયા તથા યોગ બોર્ડ ટીમ દ્વારા યોગાસન, પ્રાણાયામ, ધ્યાન, ગીતાના શ્લોકો, રમતો અને બીજું ઘણું બધું શીખવવામાં આવ્યું. કેમ્પ દરમિયાન બાળકોને દાતાઓ તથા ગાયત્રીબેન તલાટી તરફથી ભેટ આપવામાં આવી તથા રોજ પૌષ્ટિક નાસ્તો આપવામાં આવ્યો. અતિથિઓ દ્વારા બાળકોના જીવનમાં સકારાત્મક દેશપ્રેમ અને શિસ્ત અંગે પણ પ્રેરણા આપવામાં આવી. ઉત્કર્ષ મંડળ નવસારી દ્વારા તમાકુ નિષેધ દિવસે વ્યસન મુક્તિ કાર્યક્રમ યોજાયો. વિશ્વ તંબાકુ નિષેધ દિવસ વિશ્વમાં વધતા જતા વ્યસનમાંથી લોકોને મુક્તિ મેળવે એવા શુભ આશયથી ઉત્કર્ષ મંડળે કસ્તુરબા આશ્રમ મરોલી સંચાલિત મીઠુબેન પેટીટ વ્યસન મુક્તિ કેન્દ્રના સહયોગથી કાર્યક્રમ દ્રવ્ય શ્રાવ્ય વાર્તાલાપ તેમજ વ્યસનની સામાજિક જીવન પર થતી અસરોની વિસ્તારપૂર્વક માહિતી કેન્દ્રના મનીષભાઈ આપી હતી. તેમજ ડોક્ટર મેહુલ ડેલીવાલાએ પણ પોતાના મેડિકલ ઓફિસર તરીકેના વ્યસન મુક્તિ અંગેના અનુભવનું આબેહૂબ વર્ણન કરી વ્યસન મુક્તિ અંગે સમાજમાં જાગૃતિ લાવવા દરેકને યથાયોગ્ય પ્રયાસ કરવા વિશેષ સમજ આપી હતી. કાર્યક્રમમાં માજી નવસારી જિલ્લા પંચાયત પ્રમુખ ધનંજય ભટ્ટે ઉપસ્થિત રહી વ્યસન મુક્તિ માટે પ્રેરણા પૂરી પાડી હતી. વધુમાં ઉત્કર્ષ મંડળ દ્વારા પ્રજાપતિ આશ્રમ નવસારીમાં પહેલી મેથી એકત્રીસમી મે સુધી ઉત્કર્ષ છાસ કેન્દ્ર ચલાવી રોજના હજારથી બારસો લોકોને શીતળ બરફ કે પાણી નાખ્યા વિનાની છાસ સભ્યો સહયોગી દાતાઓના સહયોગથી વિતરણ કરવામાં આવી. તે તમામ સહયોગીઓનું મોમેન્ટો, ફૂલ વગેરે આપી સન્માન કરવામાં આવ્યું હતું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।